શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો તાપીથી સામે આવ્યો. દારૂડિયા શિક્ષક વિરુદ્ધ તાલુકા શિક્ષક અધિકારીને રજૂઆત કરાઈ. ઉચ્છલના સુંદરપુરના કોંકણી ફળિયાના શિક્ષકની રજૂઆત. ગ્રામજનોએ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ કરી. શિક્ષક લલ્લુભાઈ બાળકોને દારૂ લેવા મોકલતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. દારૂના નશામાં ટેબલ પર પગ રાખીને ઊંઘતો હોવાનો પણ આરોપ છે. 10 દિવસમાં યોગ્ય જવાબ ન મળે તો કાયદેસરની કાર્યવાહીની ચીમકી આપવામાં આવી છે. રાજ્યમાં આવા કેટલા નબીરા શિક્ષકો છે જેઓ પોતાની જવાબદારી ચૂકી રહ્યા છે? આવા શિક્ષકો સામે આખરે ક્યારે કાર્યવાહી થશે? અહીં પણ ગ્રામજનોએ જ્યારે આ મુદ્દો ઉઠાવ્યો છે તો ક્યારે આવા શિક્ષકોને પાઠ ભણાવાશે? રાજ્યમાં આવા કેટલા નબીરા શિક્ષકો છે જેઓ પોતાની જવાબદારી ચૂકી રહ્યા છે? આવા શિક્ષકો સામે કાર્યવાહી થવી જરૂરી છે, તો જ આપણું જે ભવિષ્ય છે તે ઘડાશે. રાજ્યમાં આવા જે નબીરા શિક્ષકો છે તેની સામે હવે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી વાલીઓની માંગ છે.